આવી રીતે બાવા ઉગમસિંહે સંતો ભક્તો જતી સતીને વાયક મોકલ્યા છે અને ખીમડીયો કોટવાળ વાયક દેવા માટે ધીરે ધીરે ચાલી નીકળે છે. અને સંતો ભક્તો જતી સતીને વાયક આપતા આપતા ખીમડીયો કોટવાળ મેવાસા તરફ ચાલી નીકળે છે. અને મેવાસાની અંદર મહાન સતી રૂપાદે બેઠા હોય અને ખીમડીયો કોટવાળ વાયક દેવા માટે મેવાસામાં પધારે છે. અને મેવાસામાં આવી અને ખીમડીયો કોટવાળ આજ સતી રૂપાદેને શું કહેવા લાગ્યો?
જય અલખ ધણી.
જય અલખ ધણી. પધારો ભક્તરાજ, પધારો. કઈ બાજુથી આવો છો અને શા માટે પધાર્યા છો?
અરે હા સતી, બાવા ઉગમસિંહ અને મેઘ દારવાએ રામદેવજી બાપાના પાઠ ઉત્સવ રાખ્યા છે, તો એમનો વાયક દેવા માટે આવ્યો છું. લ્યો આ વાયક.
બહુ સારું. મારે વાયક આવ્યા છે ગુરુના દેશના રે આય, અને હયે મને હરખનો માય. આજે વાયક રે વધારવા રામદેવ પીરના રે આય.
ઓને હૈયામાં રૂપાદેને હરકનામાય વાયક આવ્યા રે ગુરુના દેશના રે.
હા, અત્યારે મારા ગુરુજીએ જામયો રચ્યો છે, તો મારા ગુરુજીના દેશમાંથી મારે વાયક આવ્યા છે, તો મારે મારા ગુરુજીના વાયકે જવું પડશે. મારે વાયક આવ્યા છે ગુરુના દેશના રે યાર, અને આવ્યો મારે ખરા કરીને ખેલ. મારે વાયક આવ્યા છે ગુરુના દેશના રે યાર.
ઓને આવ્યો મારે એ મારે ખરા ખરીનો ખેલ, વાયક આવ્યા રે ગુરુના દેશના રે.
આવી રીતે રૂપાદેને ગુરુજીના વાયક આવ્યા છે અને રૂપાદેને એક બાજુ માલદેવજીનું દુઃખ હતું, બીજી બાજુ ચંદ્રાવલીનું દુઃખ હતું. અને રૂપાદે વિચાર કરે છે, મારે ગુરુના વાયકે કેમ જાવું? અને આ બધી વાત કરવા માટે રૂપાદે દાસી પાસે ચાલી નીકળ્યા છે. અને રૂપાદે મનની અંદર વિચાર કરે છે, મારે ગુરુના વાયકે જ આવવું છે, પણ કેમ જાવું? અને રૂપાદે આ બધી વાત કરવા માટે દાસીના રંગમહેલ બાજુ ચાલી નીકળ્યા છે. અને દાસી રંગમહેલમાં બેઠા હોય અને રૂપાદે દાસીના રંગમહેલમાં આવી દાસીને વાત કરે છે. પણ આજ કેવી રીતે વાત કરે છે?
અરે હા દાસી, ગુરુજીના દેશમાંથી વાયક આવ્યા છે, તો ગુરુજીના દેશમાં આપણે કેવી રીતે વાયકે જાશું?
અરે હા માતાજી, એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય માતાજી, એમાં મૂંઝાવાનું ન હોય.
અરે દાસી, તું કાંઈક રસ્તો તો બતાવ.
હું કેમ રે જાઉં રે ગુરુના દેશ મારે,
એવા કેમ રે જાવું રે ગુરુ નાવાય કે રે.
અને સુતા સુતા સતી જાગે મારા ના. હું કેમ રે જાઉં રે આ ગુરુના વાયકે રે.
હવે સુતા જાગે જાગે, હવે સુતા જાગે જાગે મારા જોને ના મારે કેમ રે જાવું રે ગુરુ ના વાયકે રે. ત્યારે દાસી માતાજીને શું કહેવા લાગ્યા?
હે તમે નિંદ્રા મંગાવો સારા શેરની,
એ તમે નિંદ્રા મંગાવો સારા શેરની રે.
ભલે ઉપર ઉપર
હા,
એવા સમર ડોળા, મેરી નિંદ્રા મંગાવો સારા શેરની.
અને ઉપર ઉપર, અને ઉપર ઉપર તમારા ડોળા, તમારા ડોળા એવી નિંદરા મંગાવો સારા શેરની, સારા શેરની રે.
અરે હા માતાજી, એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય માતાજી. વાસુકી નાગને તમારી પથારીમાં સુપ્રત કરો માતાજી, રામાપીરનું સ્મરણ કરો માતાજી, બધું હારા નિર્વા થઈ જાય માતાજી.
બહુ સારું,
હા માતાજી, તો આજે હું રજા લઉં છું.
બહુ સારું.